ચેક કરે જો બધા ભડવાઓ.
ખદડાઓને સ્પેશિયલ ખાસ કહેવાનું કે
સેમ ટુ you કહી દે. આ એમ બે શબ્દ.
જાડી પૂરી પતલી પતલી.
આમ હોય ને પાંચ સમજી જાવ.
એઠો એક જરીક.
હેલો એન્ડ welcome દોસ્તો. તો હવે આજે આ જવાનું છે અમારે, આમ તો પ્રોગ્રામ છે. આ અમારો આવી ગયો છે શ્રીખંડનો ડબ્બો. આ શેઠ આવ્યા છે લઈને. આમાંથી જ લઈ જવાનું છે આગળ. તો દોસ્તો, હવે થઈ ગયું છે અમારું કામકાજ બધું પૂરું. શ્રીખંડ વિખંડ આવી ગયો છે, તોડી નાખ્યો છે, પટ્ટા પીડ્યા છે એના. આજે મસ્ત છે, તાજે તાજો, એક નંબર. ભાઈબંધો બધું કામ ચાલુ કરી દીધું છે. પપ્પા ગયા છે બહાર, તો થોડીક વાર લાગશે. આપણે મોડું જવાનું છે. મોટા ભાઈ ગયા છે જમવા. બાકી છે આ આપણી દુકાનના નીહુણી હટડી હાલે છે આપણે ધીમે ધીમે. પડ્યા ભાઈબંધો પાસે જઈને.
તો ભાઈ લોક, અમે આવી ગયા છે ત્યાં દીપક દીપકની વાડીએ. શું બનાવવા?
આપણે રહ પૂરી કરવાની.
રસ પૂરી બનાવવાની છે. આ છે અમારા દીપકભાઈ, અંકિતભાઈ, કેતનભાઈ.
તમે જે સમજો ને એ નથી હો, તેલ છે.
તેલ છે, આ તેલ છે ભાઈ. તો અમારા જે પ્રકાશભાઈ જે આવે છે પાછળ છે, હમણાં એ આવશે, પછી રસ ને શ્રીખંડ લેતા આવશે. અને અમે બધી તૈયારી શરૂ કરી દીધી છે. અહીંયા પૂરી વાળવાનું શરૂ કરી દીધું છે. દીપકની વાડી છે અમારે. આ કેરી પણ છે જોવો અહીંયા. અંકિતભાઈ ગોળિયા કરે છે, દીપકભાઈ અહીંયા બન્યા રહેજો વ્લોગમાં અમારી સાથે.
બોરો બોલાઈ દેવાનું છે.
બહોરો બોલાઈ દેવાનું છે. અશોક અશોક ભળવાની ભલે જોતા રે.
નહીં નહીં, અમુક ખદડા નતા આવ્યા.
અમુક
ખદડા નતા આવ્યા, એને અમે જોઈ લેવું નિરાંતે.
લેવું.
મારા કાકા કે ક્યાં છો તું?
કેતનભાઈ ભાઈ ઘેર ફોન આવી જાવ.
એના કાકા ક્યાં છો તમે? દારૂની પાર્ટી કરવા જાય એમ કે.
પાઉસ તો છે તે, પણ દારૂ નથી, તેલનું છે.
તમે સમજો એ નથી આ.
હા.
આ તેલ તોડ દે ને દીપા, થોડુંક ચાલી.
થોડુંક તોડ દે, તોડ દે એમાં.
પછી પાછું કોથળીમાં નાખજે.
હારો ઓલો બન્યા રહેજો વ્લોગમાં તમે અમારી સાથે.
તો ભાઈ લોક, આપણે મહેશભાઈ તો તેલ શું કહેવાય, પૂરી વણવાની તૈયારી હાલે છે અહીંયા. પૂરી તૈયારી કરે છે. એટલે આ મહેશ મહેશભાઈ મહેશ દલે
દલે મહેશ દલે.
અને અંકિતભાઈ આપણે ઠેઠ ભાદરોડથી આવેલા મહેમાન અને કેતનભાઈ.
આમ થોડીક પતલી પતલી આ જો કેટલી જાડી પૂરી પતલી પતલી કરેલા.
એકલો ખાય.
એ ભાઈ, કઈક માપમાં પૂરી કરો, આમ માણા ખાય કે એટલે પૂરી
આમ મને તારથી નો દબાતી હોય તો મને દબાવવા દે, મને આમ તાકાત વધારે છે.
હા, આ આપણે બાહુબલી માણસ છે, બાહુબલી.
આ તો એલા જાડી છે આમ જોવા.
એટલી જાડી લાય ભાઈ, હું કરું.
નહીં ભાઈ, અંકિતભાઈ તમે જો.
તો હવે
જો ભાઈ, આપણને આમાં છે ને શીખવા મળે આ ભાઈ બનો એને બધે.
ઈ બધું તો ઠીક, આ પૂરી પછી દેખાય કે પાપા પતલી થઈ જાય, કેટલું વજન ઓછો દેજે વજન.
આવો ભાઈ, પૂરીમાં બધો વજન ઓછો રાખજો ભાઈ.
જો ભાઈ, આ પ- આવી પૂરી હોવી જોઈએ હું કેવું તમારે.
હા, એમાં કઈ ઘટવું જ ન જોઈએ, ફૂલ અખંડ મોજ. અને એક પ્રકાશભાઈ આપણે આવે છે, એક મેં શું કહેવાય, માણસ એક માણસ ઘટે છે.
અમારા વ્લોગમાં જોડાય હમણાં પ્રકાશભાઈ કરીને, પછી તમને બહુ મજા આવશે.
હા, અને અને આ વ્લોગ તો આપણે પ્રકાશભાઈ હાટુ જ બનાવે છે, એની જ ચેનલમાં આવે છે. અને શું કહેવાય, લાઈક કરો, સપોર્ટ કરો અને સબસ્ક્રાઈબ કરો. શું કેવું મહેશભાઈ?
સાચી વાત છે.
મહેશ અને કેતનભાઈ ભૂખા ચા છે, પણ આપણે હજી થોડીક વાર લાગશે, બહુ જાજી વાર લાગી જાય.
મારે શું કરવું?
અંકિતભાઈ, તમારું શું કેવું?
બરોબર છે, બરોબર. હું તો કઉ છું ને, આ બધાને દસ વાગે ખાવા આપવાનું છે.
સાબાશ, તો બને રહો અમારી આ બ્લોગમાં, મજા આવશે તમને.
ચેતા ચેતા રહેજો બધા ભડવાવ.
હું કેવું તમારું?
ખદડા ઈ જે અમારી હારે ગદ્દારી કરી ગયા છે, એ ખદડાઓને સ્પેશિયલ ખાસ કહેવાનું કે હવે તમારે અમારી હારે કાંઈ સંબંધ રાખવાના નથી ને તમારે અમારી હારે કાંઈ જોડાવાનું નથી ભાઈ.
જી, જે ભણવા હવે પાછળથી ઘા કર્યો છે, આ ઘા સહન નથી થતા હવે, એટલે તમે ધ્યાન રાખજો. શું કેવું?
દિલ ઉપર લાગી ગયું છે ભાઈ.
હા,
હું શું કહું ભાઈ, આ બધું કહી દીધું આને, એ બધું ready, same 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 to you.
બે બે સેમ ટુ you કહી દે એક. હા, એમ બે શબ્દ.
થોડુંક ઇંગ્લિશમાં કહી દે મારો ભાઈ. દીપા, તું કહી they.
I my English.
Uh, this uh, b- bloody fool in very good man, the full lalten and these people is very good man, and my English is no over and uh, this uh, okay.
Okay done, good bye. નહીં, ગુડ બાય નહીં, બને રહો વ્લોગમાં.
બનાવી રહ્યો વ્લોગમાં અને
અને આમ જુઓ, ગામ હોય ને પાંચ સમજી જાવ પછી.
કોમેન્ટ કરી દેજો, કોમેન્ટ.
બરાબર છે.
તો દોસ્તો, હવે પૂગી ગયા છે અમે શ્રીખંડ લઈને ભાઈબંધોની હારે. જો અહીંયા એની ગેંગ ચાલુ થઈ ગઈ છે. આપણે ભૂંગળા તળવાનું અત્યારમાં ચાલુ થઈ ગયું છે.
તમારે આમ આમ કરવા જવું.
જો આ પડી છે પૂરી પૂરી.
અમે તો અહીંયા થઈ ભાઈ, અમે કઈ જાય નથી.
હે અંકિતભાઈ, how are you?
How are you? મજામાં હો, ફૂલે ફૂલ.
હા યાર, this is a Deepakbhai.
Yes, full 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 enjoy. Yes.
હા ભાઈ, પૂરી તળે આમ જોતો ખરી, પૂરી પૂરી વાળાને તો લે.
મહેમાન ને પોળીઓ તરાવે મહેમાન ને યાર, આમાં આવું હોય આવું.
તે મહેમાનને ખાવું હોય તો કરવું પડે હો ભાઈ.
હા.
અહીંયા કાંઈ એમ નામ ન આવે.
મહેમાન તૈયાર માટે
અહીંયા સેવા નથી કરતા, કહી દીધું તારે
ગરમ
અહીંયા સેવા નથી હાલતી
છોકરું.
નહીં કર્યો.
હા, તારી
અહીંયા કાંઈ.
ઈ જાવ કે આયા તાપ
સેવા કરવા કોઈ નથી એવું.
હા યાર,
કેરે કે પૂરી
તાપ વળીની આગળ નાખી છે.
ફૂંક માર, ફૂંક માર.
એ ભાઈ, ઓલા ઓલા નથી આવ્યા કહેતો.
તો દોસ્તો, પૂગી ગયા છીએ અમે, કામે લાગી જાય.
હા, એક તો ખદડાવ તો આવ્યા જ નથી આમાં ભાઈ.
હા, જે બે ખદડા નથી આવ્યા ને, આ ત્રણ હશે કા,
કેટલી વાર ગયા.
ત્રણ ખદડા.
ત્રણેયને યાદ રાખવાના છે હરી ભેટના,
એમાં એક જ ખબર આવે ભણવો.
એક તો મેન ભડવો પેલા હા પડી કે કે
એ બહુ ધ્યાનમાં છે.
આવી.
હું આવીને પછી કે કે હવે હું નથી આવતો, વાયેલી ફોન કર.
પ્લાનિંગ એણે કર્યું આખું બધું, અમને બધા મોર એણે કર્યા.
હવે અંકિતભાઈ પૂરી તળે.
હવે અમને બધું વયસમાં મૂકીને હવે કામે ચોંટી ગયા છે બધા
તો પણ માથો મેં ભરાવો.
અંકિતભાઈ પૂરી તળે.
હા, મને પૂરી.
તળવાના કામમાં. અંકિતભાઈ પૂરી તળી રહ્યા છે.
એ ફાડું.
મોમી રહી
this is અમારો દેશી ચૂલો.
એ એ ભાંગો.
હે
ભાંગ ભાંગ, આમ જોજે ઉડાડતો નહીં, આખો આમ.
આ તું આખું ઓલું ઊંધું વાળી
એ બડો પક્કા મારે હું ચેતા રહેજો બધા ભડવાવ.
યાદ રહે બધા.
તું લાલી શેઠો બે જા, ત્યાં લૂંટ છે ને.
રામી હારા બે ત્રણે હો, આમ તો ત્રણે આવ્યા નહીં.
હે?
એ કર કર બોલે.
This is ફૂક મારવાનું કામ ચાલુ છે.
એ તું આને કે આઈલી શેઠો રહેજે, ત્યાં લૂંટ છે. આમ શેઠો કરી દે.
હું તને ખવડાવી દઉં.
કાકા આમ જો ઓલા મહિલા ઝીણો ઝીણો હે ને.
લે ઢગાને ખવડાવી દઉં, ઢગાને ઢગા લે આમ ખવડાવું.
હા ઝીણો
જો ભાઈ અંકિતભાઈ પૂરી વાળા,
પૂરી તળવાનું કામ ચાલુ છે.
અંકિત બામનપુરિયા.
અંકિત બાવનપુરિયા.
ઓલી પાથી કહેવાય જગવવાનું કામ ચાલુ છે હેઠે.
હું હું જે
તાપ કરે અહીંયા, તાપ કરે સાનું માનું. હાલ અહીંયા ખાવાનું કામ ચાલુ છે.
મારું મોઢું કેમ આવું હશે મને પૂછો તો.
એ તું મોટું મારી આગળ રાખમાં એમ કહું.
હા બેડો
આ ભાઈએ તેલ ઉડાડ્યું છે આની માથે હાથમાં, એટલે જ હું છેટો બેઠો છું, સૌથી આઘો બેસવાનું.
છોકરો બળી ગયો.
આ ભાઈ અહીંયા ખાવા સિવાય કંઈ કામ કરતા નથી.
પૂરી શેડો જો
હજી ઓલી રહી છે કાશી રહી
હડકાયા કામ કર કાંક કામ.
સેજ રહે છે, જો સેજ રહે છે.
હવે અંકિત ને કે
એનું કાસું થોડુંક હાલે.
હજી મેં ઉપરથી જ શેકી યાર છું.
હું
હા લે કાસુ લા ભાઈ, રોટલો ખાઈ લે, કાસો હોય તો રોટલો બટકું ભર લેવાનું. પાકું
હું શું વસ્તુ છે એ તમને કહી દઉં. રસપુરી છે, શ્રીખંડપુરી છે ને
ભૂંગરા ભૂંગરા
બબલા હે બબલા,
તીખારી તીખારી
ભૂંગળા છે, પછી તીખારી છે, તીખારીનો રોટલો છે,
રોટલા
બરફ છે બરફ બરફ.
મસ્ત છે, કાંઈ ઘટે નહીં.
હા,
અને ભૂંગળા છે તળવાના.
પાછું હે
આ ભાયડા ભાયડા ભાઈ.
ગેમ ખાધા
ને અહીંયા છે પૂરીઓ, એ પૂરીઓ તળાઈ ગઈ છે ને આ છે અહીંયા
અને હું પૂરી ચાખું છું.
જાતના પાન સાંભળી જા.
I am testing in this puri in
This is a puri. bus English ફાઈડમાં, એમ નામ ગુજરાતીમાં બોલ બબલુ.
હવે લિમિટ વધારી કે પધારો દગારાજ જમવા પધારો જમવા
એ એ એ હિન્દીનો ટોપર તો ભલા મણા
इस भाई ने हिंदी में मास्टरी की है।
પધારો. એ હું આ જો મિત્રો આ ફેરવું છું,
એ એ
એ એ નો મસ્તી નો મસ્તી.
તને ફેરવી નાખશે આપણે બધા,
ઓલો અંકિત ઠોક છે, એકાદો ઊંધો ઝારો ને તો નાન્યા જળા વાળ દે.
ઊંધો પડી જાય.
ઝારો અહીં પડી જાય તેલ વાળો આમ
તણે ને તો આરે પ્લાન કરાવીને પ્લાન કેન્સલ કરાવવાના, આરે પાછો રોકી દે એવા માણસ.
ત્રણ નહીં, એમાં એક જ છે પડવો,
એ એક
એક જ.
એક જ પડવો
તો મેઇન અશોક, ચોખ્ખી જ વાત લે અશોક, તને જ કહું છું, લે તને જ કહું છું.
ત્રણ માંથી એક જ છે.
ના.
પકા
ટુકડા ટુકડા સારા પડશે, ટુકડા કરો.
અહીંયા મને લઈ હવે એમાં ભૂંગળા તળે જાય.
પાણ પોલો પાણકો છે ને
બરોબર.
અહીંયા ભૂંગળા તળવાનું કામ ચાલુ છે.
ઈ ભાંગી જાય, ઓલાનું આવે ઈ લોખંડ નું આવે, બીડ નું આવે.
આ ભાઈ નાખે છે, ઓલા ભાઈ કાઢે છે.
આ જો ને અહીંયા કેવું
માથામાં ભટકે ને કવડું સારું માથું છે તારું.
એટલે માથામાં અહીંયા ઓલાને મહિલાને માથામાં મારા એટલે તૂટી જાય.
હાલો રેડી
આમના બે આછા આને દે ને, આ આવડો ખૂટ્યો શું કામનો છે?
આમ કરીને આમ મછલી નાખું
આ એમ
ભાઈ. એટલે ભાઈ એવા અડીખમ નથી ને બાહુબલી જેવા કઈ.
આપા આમ તો જો આવું શરીર કામનું હું આમ કરે, આમ બેવડો વાળ દે.
એમને નથી બનાવી મારો ભાઈ.
હા એમ આમ કરે, આમ બેવડું વાળ દેવાના.
તું આમ જજમેન્ટ નહીં કરવાનું, don't my judgement
આમ
Okay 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 okay,
એટલું ઇંગ્લિશ તારી જેટલું નથી આવડતું.
કાંઈ નહીં, શીખવાડ દેવું તમને બધાને.
આને હું ઇંગ્લિશ નો બાદશાહ કહું મોટો.
તો
જો આ ટોપકું જ પડી ગયું. પ્યોર રાવ કેરીનો.
સગવડ લાવ નકર કા કરે બહુ આમ હેઠું રાખ.
આઠ એટલું એક જરીક.
આ તો
ગળા પકડી લે ભાઈ, તોય અમારે તો ખાવાનો છે રસ ખાવાનો. આ છે સમસો ને આમ હલાવી હલાવી નાખવાનો છે બધે. એને દેખાય તો ભાઈ એને એ આવ્યો છે ચારનો ચારનો બધાને સલાહ દે છે. મારો મગજ જાય એટલે એને તમે
આપણે ભાઈબંધ ના વ્લોગ જોતા હોય ને
મને મને દાંત આવે પક્કાના વિડીયો જોતો હોય ને કે પક્કાના મેં બધા જોયા વિડીયો એટલે મુંબઈના ની બધા, તો મને એકલા એકલા હું દાંત કાઢતો.
તો જો હવે અમારે રસપુરી ને બધું શ્રીખંડ ને એવું દેવા મળ્યું વ્હાઈટ કમ આવે.
પછી લેવું હતું તારે આપણે ગમે.
એ ભાઈ ગ્લાસમાં ભરે બધાનો રસ.
અંકિતભાઈ. અંકિતભાઈ બાકાજી કે બોલાવવા મળ્યા શરૂમાં ભૂંગળાની ને જો અહીંયા પૂરી કાચે કાચી. તમે ભાઈ હરખું ખાઓ. કેતનભાઈ મને દાંત આવી ગયા. તો હવે થઈ ગયું શરૂ. હવે દીપકભાઈ શું કરે છે હવે? દીપકભાઈ ભાણા તીખારી કાઢે છે.
તીખારી.
બધું પાણીથી
આ કાઢવામાં
સ્પેશિયલ આઈટમ આ
શ્રીખંડ.
ભરવાનું ચાલુ કરી દીધું.
હા.
તીખારી કાઢે છે.
તીખારી કાઢે છે જો અહીંયા. આ બધું ચાલે.
I like this.
આ તીખારી દઈ દઈ.
This
I like this.
મને બધા મને બધા ઉપર સુંગર લઈ લો.
My favourite. આ કેતનભાઈ એને આજ હેરાન કરી નાખ્યા છે બધાને બેઠા બેઠા ખાવાનું કાંઈ
હાલો લે. આ ચટારે જો બડવા બધા.
કે બોલો
દીપા
હવે હું બાકાજી કે બોલા દે, નકર આ લોકો મારા ભાગમાં નહીં આવે.
ભૂખ લાગી છે ભાઈ, ફૂલ ભૂખ લાગી
હાલો કેતનમાં શરૂ કેતનમાં શરૂઆત કરી દેજે.
જો ભાઈ મને તો બહુ મજા આવી છે.
પાંચ પૂરી કાઢજો.
આમ બનાવ્યું છે મસ્તનું. આમાં લી આપણે ખાઈ ખાઈને ભૂકા કાઢી નાખવાના છે, બીજી કાંઈ.
હલે
હા મોજ દઈને તીખારી દેવાઈ ગઈ ભાઈ હવે.
આ જો હું પૂરી લઉં છું ને આ જો તીખારી ખાઉં છું એમ મને બતે.
આખો બતાવી છે ભાઈ.
ના લો લો
હા રો બાકાજી કે ભાઈ શરૂ થઈ ગઈ હવે. દાબા બાગડતા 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 હું શરૂ કરી દઉં. પ્રકાશભાઈ શરૂ કરી દઉં. પ્રકાશભાઈ તમે શું ખાવ છો?
એ આ રીના
આપણે ચિકન ખાવાનું છે, એકલી ચિકન.
ભાઈ ચિકન ખા.
આ બાજુ બે વાળા ખદડા નીકળી જાય. હું બધાને દઉં છું ને બધા સાલું હોય કરી દઉં.
સોરી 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 સોરી, રહા નહીં જા રહા થા.
સારું હલો બના બ્લોગમાં હું શરૂ કરી દઉં હવે. યા
હા ભાઈ દીપા
This is અમારો ભાઈ બન.
ઘડી ખેમને ભાઈ, તમે બહુ ઉતાવળા બહુ ભાઈ.
સોરી એટલે ભાઈ પાણા ઉઠકે અમારો ભાઈબંધ તો ઉતાવળા થઈ ને.
અમે ચાર જણા ખાલી લાઈટ રાખવા વાળા છીએ, ના એકલો ધોવા વાળો બિચારો.
અને આ મારો ભાઈ છે હો ભાઈ. હાલો હવે
અરે આ
હા
સાહેબ
આપણો ખાસ ભાઈબંધ, જીગરી ભાઈબંધ છે આપણો.
હા, જો ચાર જણા લાઈટ રાખવા વાળા છે.
લોહીનો નતો સંબંધ હતો, લાગણી ની અત્યારે.
આ પાણી નાખે છે એની માથે ખોટે ખોટો.
હવે ધોઈને પાછો
અત્યારે એ વળી કામ દેખાડે છે, હું કામ કરું છું વળી. તો વિચાર સામું જોતો.
એ તો ખોટી નો છે. હવે
એ એનું નામ ઢગો છે હો,
આનું નામ પાથળીયો છે, પાથળીયો.
હા, ઢગો ઢગો કેવો પાથળીયો.
પિત્તળિયો ડેટકો.
તો ગાઈઝ
આ એકલો માણસ ધોવે છે બિચારો અત્યારે.
આ બધા મેં તો આ બધા એ દેખાડ.
હા જો આ બધા એને ધોયા.
આ બધા
હા બસ બસ, ખોળમાં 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 એકલો એકલો કામ કરે છે.
ના લે હવે પણ આમ
હાલો ભાઈ, હું સોટી જાઉં તો.
હું ખાવે છે હવે?
તો ગાઈઝ હવે આપણે પ્રકાશભાઈ નો બ્લોગ લઈ લીધો. શું કેવું અંકિતભાઈ? અને હવે પ્રકાશભાઈ ધોશે વાસણ.
હા બરોબર છે પ્રકાશભાઈ. ઈ જો તૈયાર થાય છે.
હવે ફૂલ તૈયારીમાં જવા તમે ચાલે.
હવે મારે એમ કહે.
એ હાલો બાજુ.
વારા કરી નાખજો બધા.
આનો તો એક જ ડાયલોગ.
એક જ ડાયલોગ કે શેટા રહી ગયો ભણવા, પણ પહેલા તું જ ભણવા આ ગોરી આ કામ કરવા દે કોક.
એ ચેટા રેજો મોટા પડવા બધા.
એ હાંભળો બજ્જુ.
હા, આપણો ભાઈ.
હાંભળો બજ્જુ. તો અહીંયા ભાઈ હવે પ- પ્રકાશભાઈ મેદાનમાં ઉતરી ગયા છે. પ્રકાશ ગેમર આપણા અહીંયા શું કહેવાય, વાસણ ધોવા બેહી ગયા છે અને મહેશ દલે અને ન્યા અહીંયા છે ને કેતન ઇન this boy.
समुद्र लुटेरे की तरह जा रहा है बंदा.
गाइस, हमने लूट लिया है
अंकित ढगा को.
એને એમ ન હોય.
इस आदमी को हमने लूट लिया है.
નાખતા જવાના.
હા, પણ હું એ ખાલી એમ.
મરચી દેખાય તમને? કોમેન્ટ કરજો.
લાલ મરચી.
આ તમને દેખાય છે એનું નામ છે ઢગેશ. યે સિસ્ટમ ફાડ દેંગે. હલે દીપક, મિસ્ટર મિસ્ટર અંકિત કુમાર એ अहमदाबाद से धक्का खाने आया है.
એ હવે મારો બ્લોગ ને હું કામ કરું છું.
સિસ્ટમ ફાડ દેંગે.
હું કામ કરું છું ભાઈ, મને ન- નજર અંદાજ ન કરતા કોઈ. હું અહીંયા કામ કરું છું. આ આ પ્રકાશ ને મહેશ ને હારે અમે બે ત્રણ દોસ્ત.
કામ જો કેટલું કરે છે, હું અહીંથી સાલ્યો દે ને હુકવે અહીંયા.
અહીંયા હું હરખું મૂક, આ મહત્વનું કામ છે. સાલ્યો આડું હોય ગયું બીજું.
એ હાંભળા ભાઈ ગયું.
આ સાંભળો ભાઈ ગયો.
લે આ મીઠી સોપારી દાંત કાઢે.
ભાઈ વાગે ધીમે માર.
પ્રકાશભાઈને વાગી ગઈ છે.
પ્રકાશભાઈ ધોઈ રહ્યા છે ચાલ્યો ને અમારે.
આપણે ભાઈ બહુ સારું ધોતા નથી આવડતું.
એ શેટારે જો ભડવા બધા, શેટારે જો ભડવા બધા વિસ્ફોટ થવાની તૈયારી છે.
એ નહીં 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 નહીં, નહીં.
ખૂટિયા, તું બોલ નહીં, બધું એમાં સંભળાય.
ખૂટિયા કોણ ખૂટિયા?
જોઈ શકો છો આ ભાણા હુકો.
હુકવવા નતા, આપણે ઠેલીમાં નાખવા નતા આને.
પણ નાખ દે ને, તને કોણ કઈ આમ કઈ અત્યારમાં કઈ ઘા વાગે?
મારા પગમાં ખાલી ચડી
આ તમે આ ડબલ કામ કરો ને ખદડી નો આ જે ઘા કર્યો, આ આ ઘા સહન નતા થતા ભાઈ હવે.
જાઓ ચાલો ભાઈ, મારો ભાઈ.
ઝઘ- એ મિત્રો સાંભળજો, ઝઘડો થઈ ગયો છે આ ઝઘડો.
એ સાંભળો બધું.
લે લે ફટાફટ લે.
આ આવે ઘા ઘા સહન નતા થતા, આ બાજુમાં બે વાળા ખદડા નીકળ્યા.
મિત્રો, અમને બહુ સારા કપડા કે ઠામડા ધોતા આવડતું નથી, અમે હજી શીખવી છે, ધીમે ધીમે આવડી જાય.
એટલે આમ
પ્રકાશભાઈ બેઠા છે. ભાભી, તમે ખોટું ન લગાડતા, તમારે ઠામડા ઉટકવાની અને એવી કઈ ઉપાધિ રહે નહીં, કેમ કે અમારા પ્રકાશભાઈ બધું આવડે છે, તમે ટેન્શન ન લેતા. બધી કામગીરી એને આવડે છે, ખાવાનું, નાસ્તો બનાવવાનું બધું એને કર્યું હતું. આવડતું એમાં બધું શીખવાડી દઉં, તમે ટેન્શન આ તમારે તમારે બેહવાનું જ છે ખાલી અમારા પ્રકાશભાઈ.
બાકી તો તમે સવાલ. તો આ ક્લિપ પ્રકાશભાઈ તમે ઉમેરજો બ્લોગમાં.
ને બા- આમાં જે જોવે છે એને ટેન્શન લેવાની જરૂર નથી, કેમ કે પ્રકાશ અમારે ઠામડા ઉટકવા માહિર છે, અમારો ખાસ ભાઈબંધ છે, અમે આને બધું શીખવાડી દઉં.
એમ કઈ બહુ
એ
વાળ નહીં એમ કીધું તને. મિત્રો, ઠામડા હમણાં ધોઈ નાખ્યા છે. આ ગોદાનભાઈ ઠામડા હમણાં ધોઈ નાખ્યા છે.
જો આ આ ભાઈ બહુ બહુ મહેનતુ છોકરો છે.
મને મને મને
આ ભાઈ રહી ગયો તો જો આ ભાઈ
હું રહી ગયો.
મને લાઈટ રાખવાનો માણસ.
લીધો નહીં તમે.
હેલો દોસ્તો, તો અમે મૂકી ગયા છીએ ઘરે. આ બધા ઢળી ગયા છે, ખાઈ પીને હુઈ ગયા છીએ હવે.
હું તો વાસણ ઉટકીને થાકી ગયો.
હા ભાઈ, વાસણ
આવ થાકી ગયો, પૂરીઓ બનાવી બનાવીને.
આણે પૂરી બહુ
ઓલો ખદરો આમ ઓલો ખદરો થાક્યો નહીં હોય તો આરામ કરતો નતો.
ઈ તો હુઈ ગયો તો ખૂટ્યો.
ઈ તો ઈ તો છે ને મગેર મગેર થઈ ગયો.
પેહાની ઘોડે પડ્યો આડા.
તો દીપકભાઈ તો હજી મોજમાં છે.
ઊંઘમાં બકે તો બોલે ઇંગ્લિશ પણ ઇંગ્લિશ. આ ભણવા તો
My English is over.
અટાણે અટાણે લગભગ ઓલા ભણવા હોઈ ગયો છે અટાણે.
કશો ભણવાનો ખુલ્લે આમ ચેતવણી.
પ્રકાશભાઈ, હું, અંકિતભાઈ, કેતન, દીપકભાઈ. સવારે મારું પેપર છે પણ કઈ વાંચ્યું નથી અમે. રામ ભરોસે લખી નાખશું. આને ક્યાં દાવ?
અંદર ગળી જા, અંદર કેમેરામાં અંદર ગળી જા.
પેપર ની અંદર પૂરીઓ લખવાની છે કેવી રીતે તેડી હતી. અમે આમ જવા સારો રાખ્યો. એક વાર એક વાર
છેટો રહેજે ભણવા.